નમસ્કાર. ધોરણ બાર મનોવિજ્ઞાન વિષયમાં પ્રકરણ વાઇઝ અને ટોપિક વાઇઝ વિડીયોની જે ક્રમશઃ સિરીઝ ચાલી રહી છે તેમાં વે ટુ એજ્યુકેશન ચેનલ વતી હું દિલીપ પ્રજાપતિ આપ સૌ મિત્રોનું સ્વાગત કરું છું. મિત્રો, ધોરણ બાર મનોવિજ્ઞાનમાં આપણે અત્યારે ચર્ચા કરી રહ્યા છીએ પ્રકરણ નંબર આઠ, પર્યાવરણ અને વર્તન, એટલે કે એન્વાયરમેન્ટ એન્ડ બિહેવિયર. સૌથી પહેલો વિડીયો જ્યારે મેં રજૂઆત કરી ત્યારે એમાં આપે જોયું મિત્રો કે વર્તન છે ને, વર્તન એ માનવ દ્વારા થાય, પણ શું એ વર્તનનો પર્યાવરણની સાથેનો કોઈ સંબંધ છે ખરો? એની થોડીક પ્રસ્તાવના રૂપ ભૂમિકાની આપણે પહેલા વિડીયોમાં ચર્ચા કરી છે. ત્યારે આજના વિડીયોમાં મારે ચર્ચા કરવી છે માનવ અને પર્યાવરણ, કારણ કે સ્વાભાવિક છે પર્યાવરણ અને વર્તન આપણું જે ચેપ્ટર છે, વર્તન કોણ કરે છે? તો માનવ કરે છે. તો માનવ જે વર્તન કરે છે તો માનવ અને પર્યાવરણ વચ્ચેનો કોઈ સંબંધ છે ખરો? અને હા, તો એ કયો સંબંધ છે એના વિશેની ઊંડાણભરી ચર્ચાઓ આજે તમારી સમક્ષ મારે કરવી છે. આજના વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં મિત્રો ખાસ આપને જણાવી દઉં કે વે ટુ એજ્યુકેશન ટાઇટલથી આપણી યુટ્યુબ ચેનલ ચાલી રહી છે. એ ચેનલમાં જો તમે નવા હોય અથવા તો વિડીયો આજ સુધી જોતા હોય પણ જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો તમે અત્યારે જ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો. ખાસ સબસ્ક્રાઈબની બાજુમાં જે બેલ આઇકન છે બેટા, એ એટલા માટે ખાસ દબાવી દેશો જેથી નવો વિડીયો જેવો મારો અપલોડ થાય ક્રમશઃ સિરીઝનો, એવું તાત્કાલિક આપના સુધી એનું નોટિફિકેશન પહોંચી જાય અને આપ એને તાત્કાલિક એનો લાભ મેળવી શકો. અને હા, લાસ્ટમાં એટલું ચોક્કસ કહીશ કે જો તમને મારો આ વિડીયો ગમે તો એને એક લાઇક આપશો અને તમારા મિત્રો પણ આનો લાભ મેળવી શકે એટલા માટે શેર પણ કરવાનું ભૂલતા નહીં મિત્રો. ઓકે, ચાલો શરૂઆત કરીએ આજના મુદ્દાની. માનવ અને પર્યાવરણનો સંબંધ, મેન એન્વાયરમેન્ટ રિલેશનશીપ. માણસ પર્યાવરણ સાથે એકદમ નજીકથી જોડાયેલો છે, એટલા માટે જ મિત્રો મનોવિજ્ઞાનની જેટલી જેટલી પણ શાખાઓ છે એમાં અલગ અલગ શાખાઓમાં એક પર્યાવરણનું મનોવિજ્ઞાન પણ આવે, એન્વાયરમેન્ટલ સાયકોલોજીનો સમાવેશ પણ થાય છે. ભવિષ્યમાં આપ જ્યારે સાયકોલોજી જેવા વિષયને સ્પેશિયલ વિષય તરીકે રાખીને ભણશો ત્યારે આ બધી અલગ અલગ જે મનોવિજ્ઞાનની શાખાઓ છે એ એ તમારે જાણવામાં આવશે બેટા. પણ સાયકોલોજીમાં જે પર્યાવરણનું મનોવિજ્ઞાન છે એમાં કુદરતી અને માનવ સર્જિત, આ આ આ છે ને બે બાબતો ખૂબ અગત્યની છે મિત્રો, તમારે સમજવાની છે અને તમે ખૂબ સારી રીતે સમજો છો. બારમા ધોરણના વિદ્યાર્થી છો એટલે તમને ખબર જ છે કે કુદરતી બોલે તો નેચરલ, બાય ગોડ, હે ભગવાન દ્વારા જે જે વસ્તુની કે બનાવટ કરવામાં આવી છે કુદરતી છે અને માનવ સર્જિત, આપણે એને કૃત્રિમ તરીકે પણ ઓળખીએ છીએ, આર્ટિફિશિયલ, માણસ દ્વારા જેની રચના કરવામાં આવેલી છે અને માણસે જે બનાવ્યું છે તેવા ભૌતિક વાતાવરણ અને મનોવૈજ્ઞાનિક પ્રક્રિયાઓ વચ્ચેના જે પારસ્પરિક સંબંધો છે એની સાથે સંકળાયેલું છે. કોણ કોણ સંકળાયેલું છે? પર્યાવરણનું મનોવિજ્ઞાન. એટલે કે પર્યાવરણમાં કુદરતી બાબતોનો પણ સમાવેશ થાય એવું પણ કહી શકાય, માનવ સર્જિત બાબતોનો પણ સમાવેશ કરી શકાય, અને એ બાબતોમાં ભૌતિક વાતાવરણ પણ આવી જાય અને મનોવૈજ્ઞાનિક પ્રક્રિયાઓ પણ આવી જાય. હવે આ ભૌતિક વાતાવરણ શું છે, મનોવૈજ્ઞાનિક પ્રક્રિયાઓ શું છે, એ બધાએ વચ્ચેના પારસ્પરિક સંબંધો શું છે, એવી તમામ બાબતની માહિતી આપણે સમજી રહ્યા છીએ અત્યારે. આ પારસ્પરિક સંબંધો જે છે ને એ બે પારસ્પરિક પ્રક્રિયાઓ સાથે સંકળાયેલા છે બેટા. બે પારસ્પરિક પ્રક્રિયાઓ કઈ છે? એક સૌથી પહેલી છે પર્યાવરણ માનવના વર્તન પર અસર કરે. ખૂબ અગત્યની વાત છે મિત્રો, સમજજો. તમે જે પર્યાવરણમાં રહો છો એની જ અસર તમારા વર્તન પર પણ થતી જ હોય. એટલે કે માણસ છે ને એના વર્તન પર પર્યાવરણ ચોક્કસ અસર કરે છે. તો સાથે સાથે બીજી વાત એ પણ છે કે માણસનું જે વર્તન છે ને, એટલે કે આપણે જે વર્તન કરી રહ્યા છીએ, અમુક પ્રકારના જે આપણા વર્તનો છે એ પર્યાવરણને પણ અસર પહોંચાડે છે. એટલે કે આમ કહેવાય ને, એકબીજાની સાથે સુસંગત રીતે જોડાયેલા છે. એટલા માટે આપણું જે ચેપ્ટર છે પર્યાવરણ અને વર્તન, માણસ અને પર્યાવરણ. પર્યાવરણ જો માણસને અસર કરે છે તો સાથે માણસ પણ, એટલે કે માણસનું વર્તન પણ પર્યાવરણની અસર કરે છે. ખૂબ અગત્યના પાંચ ગુણમાં પૂછાતા બે પ્રશ્નો આપણે આ ચેપ્ટરમાંથી છે મિત્રો અગત્યના. એક, માનવ વર્તનની પર્યાવરણ પર થતી અસરો અને માનવ વર્તન પર પર્યાવરણની થતી અસરો. એ વખતે આપણે એની ઊંડાણભરી આની ચર્ચા કરવાના છીએ. ખાસ આપણે જે જાણીએ છીએ તે, આપણે જ્યારે ભૌતિક વિશ્વની ચર્ચા કરીએ ને, ભૌતિક વિશ્વ એટલે મિત્રો તમને ખબર છે ભૌતિક વિશ્વમાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય? આપણી આસપાસની ભૌતિક વાસ્તવિકતાઓ અને સાંસ્કૃતિક બાબતો.
આ બધી બાબતો હમણાં જોઈએ છે, હમણાં હમણાં હાલ જ હમણાં આના પછીના જ મુદ્દામાં આપણે સમજીએ છીએ કે ભૌતિક વાસ્તવિકતાઓ કઈ કઈ છે. સાંસ્કૃતિક બાબતો એટલે કે કલ્ચરલ હેરિટેજ. સરકાર કલ્ચરલ હેરિટેજ પાછળ ખૂબ કરોડો અબજો રૂપિયા ખર્ચે છે મિત્રો. એ એ એનો પાછળના જવાબદાર કારણો શું છે? દસમા ધોરણના સામાજિક વિજ્ઞાનમાં આપ ભણીને આવ્યા છો. આપણી જે સાંસ્કૃતિક ધરોહર છે એને બચાવવાની વાત આવે તો આપણે આપણી સંસ્કૃતિને જાણવી ખૂબ જરૂરી છે. જો આપણે આપણા કલ્ચરને નહીં જાણીએ ને, હવે આજની પરિસ્થિતિ કેવી છે, આપણા કલ્ચરને, આપણી સંસ્કૃતિને જાણવા માટે વિશ્વમાંથી લોકો આવે છે, પણ આપણે એના વિશે જાણતા નથી. એટલે ખાસ આપણી આસપાસની, આપણે જે વિસ્તારમાં રહીએ છીએ, આજુબાજુનું ભૌતિક વાતાવરણ છે, ભૌતિક વાસ્તવિકતાઓ છે, સાંસ્કૃતિક બાબતો, આ તમામ બાબતોની ચર્ચા ભૌતિક વિશ્વમાં થાય. આપણી આસપાસ જે ઘોંઘાટ થાય છે મિત્રો, હે તમને ખ્યાલ છે, ઘોંઘાટ એટલે કે આમ કહેવાય એની અનડિઝાયરેબલ સાઉન્ડ is noise. ઘોંઘાટ અને અવાજમાં ફરક છે. હો, ગમે તે અવાજ અને ન ગમે તે ઘોંઘાટ. એટલે ઘોંઘાટ એટલે આજુબાજુ આપણે રોડ ઉપર કે આપણું મકાન હોય, આજુબાજુ રોડ ઉપરથી જે વાહન વ્યવહારો જતા હોય, અથવા તો ઘરમાં જ તમે બેઠા હોય, એક બાજુ ટીવીનો અવાજ ચાલુ હોય, એક બાજુ છોકરાઓ ખૂબ અવાજ કરતા હોય, એક બાજુ તમારો ફોન આવ્યો હોય, એક વ્યક્તિ ફોન ઉપર વાતો કરતો હોય, એટલે આ જે ઘોંઘાટ છે, આપણી આજુબાજુનું જે તાપમાન છે, હમ તાપમાન ટેમ્પરેચર છે, આપણી આસપાસની હવા છે, પાણી છે, એની ગુણવત્તા છે, સાથે સાથે આપણે જે ખોરાક ખાઈએ છીએ તેનું પોષણ મૂલ્ય કેટલું છે. કારણ કે પોષણયુક્ત ખોરાકની આપણે જાળવણી કરીએ છીએ. આપણે કોઈ પણ ખોરાક, આપણે કહીએ ને કે જેની સિઝન હોય ને એ વસ્તુ આપણે ખાઈ લેવી જોઈએ. શિયાળાની સિઝન જામી હોય તો એ વખતે રેસાવાળા પદાર્થો ખૂબ આવતા હોય તો તમારે એ ખાઈ લેવા જોઈએ, તો જ તમારું શરીર છે એ પોષણક્ષમ બનશે. પોષણયુક્ત એની ખોરાકની અંદર રહેલી જે ક્ષમતાઓ છે, બીજા કેટલાક પદાર્થો, કેટલીક વસ્તુઓ, આ બધી જ બાબતો છે ને એ આપણા વિશ્વની રચના કરે છે. તમે જુઓ મિત્રો, આપણા જીવનમાં બધું જ છે, ઘોંઘાટ પણ છે ને, તાપમાન પણ એમાં ફેરફારો થયા કરે છે, એમાં આપણા આપણા વર્તનમાં પણ ફરક પડતો જાય છે. હવા છે, પાણી છે, ખોરાક છે, એવી ઘણી બધી વસ્તુઓ છે. આ બધાયથી આપણા વિશ્વની રચના થાય. અને જો આ આપણા વિશ્વમાં ન હોત તો તમે જસ્ટ ઇમેજિન, કલ્પના કરો, આમાંથી એકાદ વસ્તુ તમારા જીવનમાં ન હોય તો? હા, ઘોંઘાટ ન હોવો જોઈએ આપણે માનીએ છીએ, પણ એવું તો બન્યું નથી ને બનવાનું પણ નથી. એટલે આપણે એમ કહીએ છીએ કે ભૌતિક વાસ્તવિકતાઓ છે એમાં આ બધી બાબતોનો સમાવેશ થાય. સાથે સાથે આપણી આસપાસનું જે સામાજિક વાતાવરણ ખૂબ ખૂબ અગત્યની વાતો છે. તમે બટા જે બારમાના વિદ્યાર્થીઓ મને સાંભળો છો, તમે સમજો કે તમે જે સામાજિક પર્યાવરણમાં રહો છો, એટલે કે તમે જે ઘરમાં રહો છો, માતા પિતા હોય, અન્ય વ્યક્તિઓ છે, કાકા કાકી છે, દાદા દાદી છે, ભાઈ બહેન છે, આજુબાજુના પાડોશીઓ છે, અન્ય વ્યક્તિઓ દ્વારા મેળવાતા સામાજિક ઉદ્દીપનો, દરેક વ્યક્તિઓ દ્વારા તમને સામાજિક ઉદ્દીપનો, ઉદ્દીપન એટલે હમ કોઈ પણ ઉદ્દીપક તમને મળે તો સામે તમારી પ્રતિક્રિયા પણ હોય. કોઈ એમ તમને પૂછે કે બેટા કેમ છો, તો આપણે એમ પૂછીએ કે બહુ સરસ છે, સારું છે, એ પ્રતિક્રિયા આપી. ક્યારે? તમને કોઈ પૂછે છે ત્યારે. એવી અનેક ઘણી બાબત, ઉદ્દીપનો, સમવયસ્કોના મનોવલણો ખૂબ અગત્યની વાત છે. સમવયસ્કો એટલે તમારી ઉંમરના જ તમારા જે મિત્રો છે એમના મનોવલણો. મનોવલણ એટલે હવે ખબર પડવી જોઈએ. ચોથા ચેપ્ટરમાં એટીટ્યુડ્સની ખૂબ બધી ચર્ચાઓ કરી છે આપણે. તમારી સાથે મેચ થતું હોય ને એવા જ વ્યક્તિની જોડે, એવા જ વ્યક્તિ તમારી સાથે મળતાવડો સ્વભાવ હોય, મેચ થતો હોય એવા જ સ્વભાવવાળા વ્યક્તિ સાથે તમે તાલમેલ રાખવાના પ્રયાસો કરો છો. પણ પણ સામાજિક પર્યાવરણમાં માતા પિતા હોય કે અન્ય વ્યક્તિઓ હોય કે સમવયસ્કો, આ બધાની સામે વિવિધ પડકારો છે છે ને મિત્રો? સામાજિક પર્યાવરણને જાળવી રાખવું ને એ પણ આજે પડકારરૂપ ભૂમિકા છે, હે ને? એટલે કે દરેક વ્યક્તિના મનોવલણોની સાથે વિવિધ પડકારો. અને બીજો વિવિધ પડકારો તો છે, આપણા જીવનમાં પણ વિવિધ પડકારો ઊભા થાય છે. અચાનક એવી પરિસ્થિતિ જ્યારે ઊભી થાય, પડકાર તો ગમે તે કહેવાય ને. પડકાર એટલે અત્યારે તમારી સામે બોર્ડની પરીક્ષા એક પડકાર જ છે કે પરિસ્થિતિ, કોરોનાની પરિસ્થિતિમાં પરીક્ષા લેવાશે કે કેમ કે શું થશે, આવી પરિસ્થિતિઓ છે. બે હજાર વીસ એકવીસની વાત કરીએ તો પડકાર છે. સ્કૂલો બંધ છે, ઓનલાઈન શિક્ષણ ચાલુ છે, માઇક્રોસોફ્ટ ટીમ્સના માધ્યમથી શિક્ષણ મેળવી રહ્યા છે, યુટ્યુબના માધ્યમથી વિડીયો નિહાળી રહ્યા છે. પડકાર તો છે. બારમા ધોરણ પછી કરવું શું એ પણ પડકાર છે. ડિપ્લોમા કરવો કે આઈટીઆઈ કરવું કે કોલેજ કરવી, કોલેજ કરવી તો કયા વિષય સાથે, એટલે વિષયની પસંદગીની વાત આવે એ પણ પડકાર છે. પણ પડકાર વિનાની જિંદગી હોય ને એમાંય પણ મજા નથી બેટા હો. એટલે પેલું કે ને, લાઈફમાં સ્ટ્રગલ હોવી જોઈએ. જીવનમાં સંઘર્ષ આવશે ને તો તમે લાઈફમાં કેવી રીતે આગળ વધવું એ તમે સમજી શકશો. વિધાઉટ સ્ટ્રગલ તમે જીવનમાં, આમ કહેવાય ને, કોઈ સરસ મહાનુભાવે કહ્યું છે કે તમે સરસ રીતે આગળ વધી રહ્યા હોય ને જીવનમાં એક પણ મુશ્કેલી જો ન આવતી હોય ને તો સમજી લેવાનું કે તમે કોઈક ખોટા રસ્તે જઈ રહ્યા છો. કારણ કે સારા અને સાચા રસ્તે જવું હોય ને તો ત્યાં મુશ્કેલીઓ આવે જ છે, પડકારો આવે જ છે, એને સર કરતાં કરતાં જ તમારે આગળ વધવું પડે છે.
અને માણસ ઘડાય છે, કેળવાય છે. એક એક વિકટ પરિસ્થિતિનો સામનો જેમ જેમ કરતો થશે, અનુભવો થતા જશે. એમ કહેવાય ને કે experience is the best teacher. અનુભવ એ શ્રેષ્ઠ શિક્ષક છે. અનુભવો થતા જાય એ માણસનું ઘડતર થાય છે ને ઘડતરના આધારે આવી કોરોનાની પરિસ્થિતિ આવશે કોઈએ વિચાર્યું હતું? ઓનલાઈન શિક્ષણ આટલું બધું ફૂલે ફાલ છે એવું કોઈએ વિચાર્યું હતું? નહીં. છતાંય પણ શું ઘરે તમે છો તો શિક્ષણ બંધ છે? નહીં બેટા, કોઈને કોઈ માધ્યમથી તમે નવો રસ્તો એ એક નવો રસ્તો પાડી દીધો ને, એક રસ્તો બંધ થાય તો બીજા અનેક રસ્તાઓ આપણા જીવનમાં ખુલતા હોય છે. એટલે ક્યારે જીવનમાં ગમે તેવી પરિસ્થિતિઓ આવી જાય, નાસીપાસ ન થવું જોઈએ. પડકારરૂપ પરિસ્થિતિઓ આવે તેને પહોંચી વળવાનો આગ્રહ રાખો. સાંસ્કૃતિક પર્યાવરણ કોને કહેવાય? ખૂબ અગત્યની આવત છે. સાહિત્યમાં થતી રચનાઓ. સાહિત્યની રચનાઓ એટલે મિત્રો ખ્યાલ છે, કવિઓ, લેખકો વર્ષે દાડે દર રોજ એટલી બધી સાહિત્યમાં રચનાઓ કરે છે. હમ દુલાપયા કાગથી શરૂઆત કરો, આપણા ઝવેરચંદ મેઘાણી ને ઉમાશંકર જોશી ને એટલી બધી પદ્યમાં રચનાઓ કરી છે. ઉર્મી કાવ્યો, લોકગીતો, અદ્ભુત રચનાઓ છે. કલા કારીગરી છે મિત્રો. કલા કારીગરમાં ભારતમાં ભારતને કોઈ પહોંચે એવું નથી. ભારતમાં પણ ગુજરાતની કલા કારીગરીને કોઈ નથી પહોંચે એવું. ગુજરાતમાં પણ અમુક અમુક જગ્યાઓ એવી છે કે ત્યાંની કલાકારીગરી કે એની કોતરણીને આખા વિશ્વમાં કોઈ પડકારી શકે એમ નથી. ફોર એક્ઝામ્પલ ઈડર છે તો ત્યાં લાકડાના રમકડા માટે જે ફેમસ છે, કાષ્ઠ કલાની વાત આવે, ઈડરના કારીગરોને કોઈ ન પહોંચી શકે સાહેબ. સિરામિકની વાતો આવે તો આરસોડિયા, આ બધી જે જગ્યાઓ છે, પાષાણ યુગની પ્રતિમાઓ, પથ્થરો, કોતરણીઓ અને બધી જે કહેવાનું વાત એક જ છે બેટા. તાજમહલ, યસ, જો આ તાજમહલ, તાજમહલની જો વાત આવે તો એને કોણ પહોંચી શકે? વિશ્વને કોઈ પણ અજાયબીઓ જે છે, તાજમહલની પ્રતિકૃતિ જે બની છે, હે એ એ એ જે સંસ્કૃતિ છે, એ ધરોહર છે, આપણી છે. અક્ષરધામ, ઓહો હો મિત્રો, ગાંધીનગરમાં અક્ષરધામમાં જાઓ કે પછી દિલ્હીમાં તમે જાઓ, ન ભૂતો ન ભવિષ્યતિ, એવા ક્યારેય બન્યા નથી અને બનવાની શક્યતાઓ પણ બહુ ઓછી છે. એટલે આજે વિશિષ્ટ સ્થાપત્યની રચનાઓ જે થઈ છે, સાહિત્યમાં રચનાઓ થાય છે, હે કાવ્યો લખાય છે, સાહિત્યની રચનાઓ થાય છે, પણ સાથે સાથે આવી જે કલાકારીગરીની વાતો આવે છે, એવી આ બધી કેવી છે? માનવ સર્જિત મૂર્ત અને અમૂર્ત સામગ્રીઓ જે છે એ તમામ બાબતોનો સમાવેશ શેમાં થાય છે? સાંસ્કૃતિક પર્યાવરણમાં. મિત્રો યાદ રાખજો, સાંસ્કૃતિક પર્યાવરણમાં તમામ બાબતોનો સમાવેશ થાય છે.
સાથે સાથે મનોવૈજ્ઞાનિક પ્રક્રિયાઓ, મેન્ટલ જે પ્રોસેસીસ છે, આપણું મગજ છે, મગજમાં અનેક ઘણી પ્રક્રિયાઓ થાય છે, અનેક ઘણી મિત્રો. આપણે વિચારણા કરીએ, તમે વિચારો કે નહીં? હવે ને વિચાર દિવસમાં આમ કહેવાય ને મોટે મોટા ટ્રકના ટ્રક ભરાઈએ એટલા બધા વિચારો આપણે કરતા હોઈએ છીએ. વિચારણા છે, એક વિચાર આવે, બીજો વિચાર એની જોડે જોડાય, બીજા વિચારની સાથે ત્રીજો વિચાર, વિચારણાઓનું વંટોળ ઊભું થાય, કલ્પનાઓ, અનલિમિટેડ ઇમેજિનેશન, કલ્પનાઓ મિત્રો કેટ કેટલી કલ્પનાઓ કરીએ છીએ ને કરવી જોઈએ. પેલું કહે ને જીવનમાં શું બનવું, શું કરવું, કેવા પ્રકારની કામગીરી કરવી, I want to બી, મારે આ થવું છે, આ બનવું છે, આ કામ કરવું છે, એવા પ્રકારની કલ્પનાઓમાં રાચો. પણ કલ્પનાઓ હંમેશા એવી જ કરો, વિચારણાઓ હંમેશા એવી જ કરો જે તમારી કેપેસિટી હોય. આપણી વાસ્તવિક પરિસ્થિતિને ધ્યાનમાં રાખો. વાસ્તવિક પરિસ્થિતિ એટલે હું ગરીબ કે મધ્યમ કે પૈસાદારની વાત નથી કરતો બેટા, તમારી કેપેસિટી જેવી છે, તમને જે કાર્યમાં રસ છે એ પ્રકારના કાર્યમાં જવાની કલ્પનાઓ કરો. સ્મૃતિ, યાદશક્તિ, મેમરી, તર્ક, ઓહો હો હો, પ્રેરણા, કેવા બેટા આ આ બધા એવા શબ્દો છે ને, એક એક શબ્દ ઉપર પાંચ પાંચ કલાકના લેક્ચર લેવાય. વિચારણા છે, કલ્પના છે, સ્મૃતિ છે. અગિયારમા ધોરણમાં સ્મૃતિનું એક આખું ચેપ્ટર આપણે ભણેલા છે, મેમરી એન્ડ ફોરગેટિંગનું આખું. તર્ક, તાર્કિક બાબતો છે, તર્ક કરવા, અનુમાન કરવા, પ્રેરણા. હવે પ્રેરણા શબ્દ તો મારે આમ કહેવાય ને મારે લાઈફ જોડે જોડાયેલો શબ્દ છે. હું પ્રેરિત થયેલો વ્યક્તિ છું અને મારા થકી ઘણા બધા વ્યક્તિઓ પ્રેરિત થાય એવા માટેના પ્રયાસો હું કરું છું. એટલા માટે જ બેટા આપણી ચેનલનું એક સ્લોગન છે, પ્રેરણા એ જ સાચું શિક્ષણ. No motivation no learning. Abraham Maslow કહે છે કે પ્રેરણા નહીં તો શિક્ષણ નહીં. તમે તમે કંઈક મારા વિશે વિચારો કે સર જે કામગીરી કરી રહ્યા છે, વિડીયો બનાવી રહ્યા છે, થોડીક બાબતો સારી તમારા માતા પિતા છે, તમારા ગુરુજીઓ છે, બધામાંથી કંઈક મોટિવેશનલ બાબતો, મોટિવેશનલ લેક્ચર સાંભળો. તમે જો મોટિવેટ નહીં થાવ, મોટિવેશન વિના જીવનની કોઈ પણ સફળતા તમે મેળવી શકતા નથી. આ એક વાસ્તવિકતા છે. જીવનમાં કોઈ પણ વ્યક્તિ એક એવું હોવું જોઈએ કે જેની લાઈફ કે જેનું જીવન છે એ આપણા માટે એક પ્રેરણારૂપ છે, આપણા માટે એક આદર્શ છે કે મારે આ વ્યક્તિ જેવું બનવું છે. શિક્ષક બનવું છે તો આના આના જેવું, મારા સર છે એના જેવું. એમાંથી પ્રેરણા લ્યો. પ્રેરિત જેટલા તમે થશો ને એટલા જ સફળતાની સીડીઓ તમે ફટાફટ ચડતા જશો. એટલે પ્રેરણાની વાતો છે. લાગણી, લાગણીશીલતા, આપણી અંદર લાગણીઓ ભગવાને કૂટી કૂટીને ભરી છે. લાગણીશીલ સ્વભાવ, મળતાવડો સ્વભાવ, પાડોશીઓ સાથે ખૂબ હળીમળીને રહેવું જોઈએ, એકબીજાના સુખ દુઃખમાં ભાગીદાર બનવું જોઈએ. રોડ ઉપર આપણે જતા હોઈએ અને અકસ્માત ઉપર નજર પડે ને ક્યાંક એક્સિડન્ટ થયો છે આમ, તો આપણને એમ થાય અરે રે રે, એ જે થાય છે એ તમારી કોની લાગણી છે? એ વ્યક્તિ કોણ છે આપણે તો ઓળખતા નથી, આપણો તો કોઈ પરિચય તો છે ને, છતાંય પણ અજાણ્યા વ્યક્તિના દુઃખને જોઈને આપણને જો દુઃખ થાય તેનો અર્થ એવો થાય કે તમે લાગણીશીલ વ્યક્તિત્વ છો. આવેગ, શિક્ષણ, અનેક પ્રક્રિયા, આ આ આ બધી બાબતો છે ને મિત્રો, એ મનોવૈજ્ઞાનિક પ્રક્રિયાઓ છે. મનોવૈજ્ઞાનિક પ્રક્રિયાઓમાંથી આપણે આગળ વધી રહ્યા છે. તમામ બાબતો એ એની મેળે કામ કરે છે. એટલે ખાસ આપણે જે રીતે આગળ વધી રહ્યા છે, આપણા વિચારો છે, આપણી લાગણીઓ છે, આપણા પ્રત્યક્ષીકરણો છે. પ્રત્યક્ષીકરણ એટલે ફર્સ્ટ ચેપ્ટરમાં આપણે વાતો કરી છે બેટા. આપણા મનોવલણો છે, કેવો ગજબનો શબ્દ છે એટીટ્યુડ. હમ તમારો એટીટ્યુડ પાવરફુલ હોવો જોઈએ, તમારી સોચ એકદમ સકારાત્મક હોવી જોઈએ, તમારા વિચારો હંમેશા વિધાયક હોવા જોઈએ. નકારાત્મક સોચવાળા વ્યક્તિઓ જીવનમાં ક્યારેય આગળ નથી વધી શકતા. પરિસ્થિતિ મારા જીવનમાં ગમે તેવી આવે, પણ હું નક્કી કરું કે મારે આ કામ કરવું છે તો એ મારાથી થાય જ. અને તમારી સોચ તો હું તો એટલે સુધી મારા છોકરાઓ કે મારા દીકરા દીકરીઓ ક્લાસમાં કહું છું બેટા કે જે એવું વિચારો કે આ મારાથી ન થાય તો કોઈ નથી ના થાય, એ અહમ નથી. એક વસ્તુ યાદ રાખજો, તમ તમારું એટીટ્યુડ પાવરફુલ હોવું જોઈએ, પણ એ અહમમાં ન સરી જવું જોઈએ. નહીંતર આ કહેવાય ને કે ગર્વ અને અહમ આ બંને વચ્ચે એકદમ પાતળી ભેદરેખા છે. પેલું કે ને શ્રદ્ધા અને અંધશ્રદ્ધા. શ્રદ્ધા જરૂરી છે, પણ અંધશ્રદ્ધા, સુપરસ્ટિશિયસ બનવું જરાય જરૂરી નથી. એમ અહીંયા પણ અહીંયા પણ તમારું જે એટીટ્યૂડ છે, તમારું પ્રાઉડ થવાની બાબતો, તમારી અંદર રહેલી સ્કિલ્સ છે, એનું ગૌરવ હોવું જોઈએ. ગજની સરસ મજાનું એક મૂવી છે, એનો એક ડાયલોગ મને વારંવાર, હું તમને પણ અલગ અલગ લેક્ચરોમાં કહેતો હોઉં છું. એમાં એમ કહે છે આમિર ખાન કે ये काम मैं कर सकता हूँ वो मेरा विश्वास है, और ये काम सिर्फ मैं ही कर सकता हूँ वो मेरा અહમ હૈ. એ ઈગો ના આવવો જોઈએ આપણી અંદર, ઈગો ના આવવો જોઈએ, અહમ ના આવવો જોઈએ. અહમ આવે ને તો અહમના ટકરાવ થાય અને અહમ વ્યક્તિની જે આગળ વધવાની જે વાતો છે એને ત્યાં રોકી દે.
સફળતા મેળવવાને ત્યાં અટક સ્થાન આવી જાય. એટલે ખાસ મનોવલણો છે, એ મનોવલણો પ્રત્યેના કાર્યો છે, અન્ય મનોવૈજ્ઞાનિક પ્રક્રિયા, આ તમામ બાબતોનો વ્યાપક અર્થમાં જો આપણે સમજવાનો પ્રયાસ કરીએ તો વર્તન તરીકે આપણે ઓળખીએ. આપણા વર્તનમાં, તમારું વર્તન છે ને તમારા વિચારોને આધીન છે, તમારું વર્તન છે તમારી લાગણીઓને આધીન છે, તમારું વર્તન છે તમારા પ્રત્યક્ષીકરણો, તમારા મનોવલણોને આધીન છે. તમારા એટીટ્યુડ્સ જેવા હશે એવું જ તમારું વર્તન હશે. એટલે કે આ બધી જ બાબતોનું એક સમન્વય થાય તો એનું વર્તન તરીકે આપણે ઓળખવાના પ્રયાસો કરીએ છીએ. જ્યારે પર્યાવરણ એક એવો વિષય છે કે જેમાં ભૂગોળ આવે, સ્થાપત્ય આવે, નગરની આયોજન કરવાની વાતો આવે, આ તમામ વિદ્યા શાખાઓ સાથે સંબંધ ધરાવે છે. કોણ? પર્યાવરણ, એન્વાયરમેન્ટ. જેથી ખરા અર્થમાં આપણે કહેવું હોય તો આવું ચોક્કસ કહી શકાય બેટા કે પર્યાવરણને બહુવિદ્યાકીય ક્ષેત્ર તરીકે ગણી શકાય. પર્યાવરણ છે એમાં ભૂગોળ પણ આવે, સ્થાપત્ય, નગર, આ અનેક ઘણી બાબતો, સાંસ્કૃતિક બાબતો, ભૌતિક બાબતો, તમામ બાબતોનો સમાવેશ પર્યાવરણમાં થાય. એટલા માટે જ પર્યાવરણને આપણે બહુવિદ્યાકીય ક્ષેત્ર તરીકે ઓળખી શકીએ છીએ મિત્રો. ઓકે, એટલે ખાસ માણસ છે અને પર્યાવરણ છે, આ બંને એકબીજાની સાથે ગાઢ રીતે સંકળાયેલા છે, જોડાયેલા છે. આ બંને વચ્ચેનો સંબંધ એકદમ ગાઢ છે અને એ આપણે શરૂઆતમાં અત્યારે એટલા માટે સમજ્યા છે કે આખું જે ચેપ્ટર છે એમાં આ બંને વસ્તુ વિશેની વાત કરવાની છે, પર્યાવરણ અને આપણું વર્તન. વર્તન એટલે કે માનવ. એટલે ખાસ અત્યારે જે મેં સમજાવવાના પ્રયાસો કર્યા છે એ આશા રાખું છું કે આપને સમજવામાં સરળતા થઈ હશે અને આપ ખૂબ સરસ રીતે બેટા સમજ્યા હશો. આજના વિડીયોની વાત આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. હવે આના પછીના વિડીયોમાં આપણે એક સરસ મજાના ટોપિકની ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, જેનું ટાઇટલ છે માનવી અને પર્યાવરણ વચ્ચેનો જે સંબંધ છે એને કેટલાક ઘટકો દ્વારા દર્શાવવામાં આવેલું છે. પાંચેક જેટલા ઘટકો જે છે, ભૌતિક પર્યાવરણ હોય કે સામાજિક પર્યાવરણ હોય, એવી કેટલીક બાબતો છે, એના વિશેની ખૂબ સરસ મજાની ચર્ચાઓ આપણે આગળના વિડીયોમાં કરવાના છે. ત્યારે ખાસ બેટા વે ટુ એજ્યુકેશન ચેનલમાં જોડાઈ રહેશો અને ક્રમશઃ સિરીઝમાં આપ જોડાયેલા રહેશો તો મને ચોક્કસ ખ્યાલ છે કે તમને ગમે તેવી પરિસ્થિતિમાં પણ બોર્ડની પરીક્ષા લેવાય પણ તમે સફળતાની સીડીઓ સર કરવામાં તમને કોઈ રોકી શકશે નહીં. ઓકે, ચાલો મળીશું. આજની વાત પૂર્ણ કરીએ છીએ. મળીશું એક નવા વીડિયો સાથે. Thank you very much.